અલ્યા તારી, અલ્યા મારું ઉડશું પાવડાના ગ્રાહક કોઈ મળતા નથી અને ઇમરજન્સી થોડીક જરૂર પડી ગઈ છે પીવાની. પીવાની એટલે મૂર્ખા પૈ પૈ મગજ હેંગ થઈ ગયું છે. હવે કોક તો મારે કરવું પડે. પાવડો નહીં વેચાય ને તો તો હું ભૂખે મરી જવાનો છું ખરેખર, મારા બાપની સોગન. બસ પાવડો તો મારે વેચવો જ પડે. ઉલ્યા ફોન કરું લે હવે ઉલ્યા હરખાને, બીજો કોક કરશે. હાલો, અલ્યા કેટલી હતા હરખાઈ? એવું છે એમ? એટલે તો તમે બે દાડા પેલું પાવડાનું મને કીધું તું. અલ્યા એક પાવડો છે તમારે તો રાખવો હોય તો. અરે કન્ડિશન તો છે તમારે દોઢસો ટકા. અરે પાવડો છે એક નંબર, વાત ગતું ના થાય એમ. થોડો ખડલ દેવો છે પણ કોઈ હેલો નહીં આવે એમ, બીજું કોઈ નહીં. એવું છે એમ ને? હા તો તમે આવી દો ફટાફટ, હું અહીંયા જ બેઠો, મારે ઘરે આવો. એ હા. એટલે હવે હરખાઈ ચાર આવશે, હું મારે વાઈટ જોઈને બેસવું પડશે. ફોન તો કર્યો પ્રોસી, ટપાટે આવે તો સારું એમ. એટલે આ કેટલી રહ્યો આ તો.
હલો, અલે હું એ હું બસ એ કોમમાં દોડો રહ્યો છું હાલ, થોડોક હું ઇમરજન્સી કોમમાં છું એટલે હાલ તો મારે બધું સેટિંગ નહીં થાય. ઓવે ઓવે ઈ
એટલે કોણ હતું લ્યા હરખાઈ?
આ શું કહો જેઠાજી?
શું કહો મજા?
આવો બસ મજા મજા હો.
તો રેડી.
હા, આર્યો પાડો છે એમ ને?
અરે આર્યો હાગી, તમે તો ભાળી ગયો ભાળો
એટલે પણ એટલે એટલે મૂર્ખા પાગલ છે એટલે એમ કરે બુડે યાર. એ તો હું દેશી લઈશ મારે દેખવાની રીતે, એ તો હું દેશી લઈશ તું હવે ઘડીક એમ મત કે રેડી.
પાવડો પાવડો વતાડો રોશું તું ઓકાતમાં રે એમ.
પાવડો તો છે પણ પતરાનો મારો બેટો,
તો તારે બાઈ લોઢાનો કણે? અરે લોઢાનો છે લે, તો પતરાનો તારે બાઈ કર્યો હોય
એટલે માર માર બેટો સોદી નો રાખવાનો હતો એટલે.
જાતો રે તમારે નહીં હાલો.
અલે અલે આ તો ખાલી થોડીક કીધું મજાક કરી લો એમ, બીજું કોઈ નહીં.
અરે તો રેડી.
હા તો ખાલી હેડો તારે પૈસા બોલવાના.
પૈસા પણ તમે ભાળો જ ખરી યાર, ડાયરેક્ટ પૈસા નીચે આવવાનો
અલે આનથી કેટલો ફાળવાનો યાર, ભાળ નહીં જોઈ તમે પટી ગયું.
એવું.
હા,
પાવડો બાકી ચેવો હતી?
પાવડો તારા મોઢા દેવો છે.
તો મારું મોઢું તો એક નંબર છે, પાવડો એક નંબર નહીં તો પછી
હવે હુકાયેલી ખારજ હું તારો મોઢું છે, પાવડો એવો જ છે.
પાવડો ખાવા છે.
હા તો હવે બોલ દે હવે ફટાફટ પૈસા બોલ, બીજું કોઈ નહીં. તો આમ પાછો ભાઈ બધામાં થોડુંક વિચાર દે એમ જોઈને બોલ દે રેડી. અને આ થોડોક આમ નેસો રાખો રેડી.
અલ્યા એટલે તો સ્ટાઇલ સ્ટાઇલ બીજું કોઈ નહીં.
હા સ્ટાઇલ તો હવે એ તો સ્ટાઇલની રીતે સ્ટાઇલ.
એટલે વાપરો પચીસ હજાર નવસો નવ્વાણું.
હા બોલો બોલો. કદીએ નથી રાખો રાસને.
અલ્યા એ એ એ એટલે પણ આ તો વ્યાજબી કરી નાખી છે એમ, છેલ્લો ભાવ એટલો છે એમ, બીજું કોઈ.
છેલ્લો ભાવ યાર તારે કદી નહીં વેથા બને આટલો ભાવ તો હશે તો.
અલ્યા તો છવ્વી એકલા હેડો, નવસો નવ્વાણું કાઢી નાખ.
ઈ ના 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 ચાલે, તારે હાલવા જ જાય તો ત્રણ હજાર રૂપિયા આલજો ભાઈ.
તારે બાય ત્રણ હજારમાં ઉલ્યા આર્ય પાવડા મળતા નહીં, આ તારે જોઈ જાતો રે નહીં હાલો દા જા.
હવે આમી રીતે ભાવ કરી યાર, દોસ્તાર છું યાર તારો.
આ તો મસ્તી કરવાની ટેવ છે મારે.
હા હા બોલો બોલો.
દો હજાર આલજો ને હેડો.
દસ હજારમાં ફાઇનલ હેડો તાર.
આવો તો ફાઇનલ, લાવો પૈસા લઈ દો, પાવડો ઉપાડીને હેડો.
રેડી. પૈસા તો હાલ નહીં યાર, પૈસા તો હું ચેક માર ટ્રેક્ટર હેડવા દે છે કે નહીં, ચેક કલાકમાં ભરશે હમી રીતે દબર, એટલે પૈસા મળી જાય.
ઓવે ઓવે.
પૈસા જ નાખ હોજ ના આલજો.
હા જેઠાજી,
અલ્યા આવરો વાલાજી, શું કહો, શાંતિ ને?
રામ રામ. શાંતિ?
આવો મજા મજા.
હા. શું બે જણા બોલી રહ્યા છે? હું વર હમણાં કહેતા હતો કીધું જાતા શું બોલે રહ્યા છે?
શું એટલે વાલા અમે તમને નહીં ભળાતા?
અલ્યા તમારું નામ શું પોતાનું?
અલ્યા અલ્યા હરખો
અલ્યા માર નામ હરખો જ યાર, શું મન નહીં
અલ્યા
થઈ યાર,
ઓળખ?
હરખાજી, રામ રામ રામ
આ
આ રોમ રોમ
રામ
ઘણી દાડે
રોમ રોમ.
રામ.
ગોમમાં આયા છે એટલે.
અલ્યા એવું છે?
ઓય ઓય.
હું બાર ગામ રહેતો હતો એટલે.
અલ્યા પણ મને તો શું ખબર કહો, કદી આપણે એટલો પરિચય નથી ને એટલે.
ના ના, હાસુ હાસુ. ઓય ઓય.
ઓય
અમે બધા ભાઈબંધ સાથે ફોન ઉપર વાતો કરતા હતા.
હા હા એવું છે.
ઓય.
અલ્યા મારો પાવડો સારો છે, પાવડો સારો.
આ પાવડો રાસો એમ ચેવો છે? આ મેં રાસો એમ એવું હે?
પાવડો સારો છે એમ,
બહુ હોય. અરે ભાઈ મને જોવા દીધું તો
પાળી લ્યો.
સત્યમ પાસે તો
એટલે શું છે મારું ભાઈ? અલે એ ભાજી જાશે યાર, શું યાર પાવડો મેં રાસો છે યાર.
અલ્યા એ એટલે આ ટ્રેક્ટર અરે ઘણું આ કે અમારા ગમે એટલે એને ઘણી ખબર પડે.
ના ના એ મારે ખબર નહીં પડે, એ તો મેં દેશી લીધો, મેં પાવડો રાસો, પણ તમારા પૈસા તમને હોજ ના મળી જાય. રેડી?
ચાર હજાર ચારસો નવાણું પાવડો મેં આજ દાડો તોડી નાખ્યા છે. પૂછી લે, આપણો રેકોર્ડ છે તો
હા, વાલાજીનો રેકોર્ડ છે અમારા
એ હવે તમે તોડી નાખશે એ બધા
હા આપણો
ગામનો.
એવું એમ
રેકોર્ડ છે પાછો.
ઓય ઓય.
હમ
તો વાલો વાલ કરે વાલા
અરે વાલ શું ઓધું નાખી ગમે એવા.
એટલે આ પાવડો તમારો નથી?
ખરી વાત છે.
પાવડો મારો છે, વેચવાનો.
એવું એમ? એવું એમ?
ઓય.
એ તમે
તો આપણે રાખી ગયા, આપણે રાખવાનો જ છે. મારા ટ્રેક્ટર હમણાં મેં નવું લાવ્યું છે,
તો એટલે આના કેટલા આવે તમે કોક કોક ખબર પડે મને.
અલે યાર તમે શું તોતા તો મેં દો હજારમાં રાસો પ્રો છે ને યાર.
આનો તો આવશે મૂળ.
એટલે દો હજારમાં મેં તો
ના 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 ના, તમારે દસ હજાર રાખશે તેમ.
ઓય
ઓય.
હા મારે થોડું સમજીને કરો તો ભાઈ.
અલ્યા પણ એ તો અમારે હમી જ શું છે, અમે બી દોસ્તાર થઈ તો અમે બે હજાર લીધા, આપણે દો હજારમાં ફાઇનલ.
એટલે પણ પાવડો નવો નથી?
પાવડો તો નવો છે, ખાલી આ આ વરસાદના લીધે આ ખાલી કાટ વાળો ખાલી કલર ઉગડે છે, બાકી તો ફ્રેમ તો બાકી એક નંબર છે પાછું.
ના ના. ઓય તો પછી ઓય તો કશું કોઈ પાછો ઘણો હેડ્યો નથી એમ.
હાલે રેડી છે પાછું.
તો પછી
હમ હું શું કહું
અલ્યા ભાઈ તમે આ કોણ છે યાર, આ તમે તોતા મત તોણો યાર.
આમાં બોલ. એટલે હવે તો તો દસ રૂપિયાનો ગરાગ ને આ અમારે શેઠ પંદર હજાર ના ગરાગ છે એમ એમ
તો પછી
અલ્યા એ એમ ના ચાલે યાર, તમે ડાયરેક્ટ
થોડો કોઈ આલી ગયું.
આપણા પર પૈસા બોલા રેડી, પંદર ના હોળે આલી દે રેડી, કોઈ
બોનો પકડી લે એમ.
ના, અરે હોળમાં અમારે હોળમાં ફાઇનલ તમે તાર તો.
વધુ નહીં પાછું. હા આપણે પૈસા બોલા પાછું.
અલ્યા એમ થોડું ને રે. અલ્યા મારે બધો ફોટો બોટો.
એટલે એ એ પોઠાની
એ ભાઈ તો દસ રૂપિયા ગરાક નીકળો છે,
અલ્યા દસ રૂપિયા
પોઠાની તું ચેક કરે. એટલે એ એ એ એટલે મારે લ્યા.
એમ તો હાટ લીજે, એમ તો હાટ લીજે. એટલે એ આ તો દેશી. એટલે એટલે પાવડો રાખવાનો તો વાત દેવી દેવી છે.
એટલે એ બાલાજી, એટલે એ એ
અલ્યા પાવડો એમ છે
પકડ તારો ફોન પકડ, હાલ
અરે ભાજી નાખો
તારો.
હું પાડી દઉં.
એને, હાથ પણ ભાજી નાખો.
એટલે ભાજી નાખું, ભાજી નાખું ને મને
અરે તમે ભાજી નાખો.
અલ્યા એ વાલાજી યાર,
તું ઓમાય ઓમાય ઓમાય, તું ખાલી ઓમાય ઠંડે હું
એટલે મને તો બીક આવે, આ ભલે ભાજી નાખે.
અલ્યા
ભાજી નાખું.
આ ભાજી નાખો.
ભાઈ હું શું કહું?
પાવડામાં ગાલી નાને હું ટોણું ટ્રેક્ટર ચડે મારતો ઝંડી ચડે ટોણું.
અલ્યા વાલાજી લે વાત સાંભળો.
શું
હાથ પગ એને ભાજી
અલ્યા
વાત નહીં વાપરે?
નાખો.
પણ વાલાજી વાત સાંભળો,
આ કરું
અરે ભાજી નાખો,
અલ્યા
વાત નહીં વાપરે,
ભાજી નાખો.
બળી જાય યાર.
વાત જ નહીં
અલ્યા એ
મારો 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 મારો.
વાપરે, વાત જ નહીં વાપરે.
તું તો ચૂપ જ રે, તોય ચૂપ રે.
તો પેલો ફોન ના કરે યાર તેમાં
એટલે એ એટલે પણ મને કહીએ કે મને
અલ્યા હું શું કહું,
શું છે?
ખબર નથી.
પાવડો રાશો તો પેલો મી
પાવડો તમે રાખો, મેં પંદર હજાર રાખી દીધો, નકર તાર થાય કરી નાખે.
તો આપણે આપણે એક કામ કર, એક કામ કર.
ઘણા બોલે બે એમાંથી બે ભાજી લાશીશ, તને ખબર નહીં પાછું.
એ વાલાદી આપણે મારી વાત સાંભળો.
બોલો
આપણે રહ્યું કે પાવડો તમને ગમી જ જોશે ને આયને ગમી જ જોશે.
આ મને ગમી જ ગયો, હા ગમી ગયો.
તો આને પંદર કીધા, તમે હોળ આલો, તમને આલી.
અલ્યા તમે યાર ભાવ વધારવા જ બેઠા છો, કમાવા બેઠા છો તમે જે એમ કહો.
એટલે ચેક કમાબાની વાત તો દાવતી નથી ને મારે પાવડો છે ભાઈ હોનાનો, એ પચાસ રૂપિયા થોડો ના આલી ગયો વાત કરો.
અલ્યા બુડું એમ થોડું ને ચાલે, પેલો મી રાશો તો આપણે પેલી ડીલ થઈ ગઈ હતી.
આ તો ડીલ તો થઈ ગઈ પણ એ હવે કશું ના થાય.
બીજું કોઈ નહીં, એક કામ કરો, આ બે પત્ર તમે લીધો પણ તમે ત્યાં એ પત્ર હેરાય છે, ખરીદ્યા છે,
અને
હવે દો હજારમાં પતરા આવી જશે, લઈ દો.
રેડી, બે પતરાઈ જશે પાંચ પાંચ.
અલ્યા મૂર્ખા કદીએ નથી રાખો.
ખોલી આલો.
આ તો મારા આમ થાય
એ એ
એ એ તું
બાઈક નું પેટ્રોલ પણ બાઈક તો આવડતું નહીં, સાયકલ
એટલે હાથ
કે છે હાટીને આ મારો ભાઈબંધ છે પાકો
નહીં.
આ બે તો એ તો બે છે ને હાથ.
પાછો એમ ક્ષેત્ર મારો ટ્રેક્ટર હેડે છે, મારો
એ
તને તો
ટ્રેક્ટર હેડે, મારો ટ્રેક્ટર
એ એ
તને ગયું
હેડે
એ
તને ગયું.
જબરજસ્ત છે. હે એટલે તને આપણે પાવડર રાખવા નથી, પણ એ બેન બેટા લડાય.
એટલે માર આ લાફડાય. એ એ એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ.
હવે એક કામ કરો, હું હજી જાતો રહું બરોબર, સો લડતા એમ કહી દે મારો પાવડો રાખવો જ નહીં. તેમ તો એ ભાઈ ના રેડી, વાંધો નહીં.
તારે ભૂલ કરવાનું જ છું એટલે
લડતો હું તો આતો બેટા તેમ અહીંયા તો બરાબર લાવી દઈ હું લાઈન થી, અને આપણે હાથ ચોખા
મારે કોઈ માર તો વાલો ની પાવડો લઈ જાય.
વાલા દિવાળી.
થઈ ગયા છે તો. તો મારો પાવડો નથી રાખો, બીજી શું ના લીજો.
એટલે ના, તમે પાવડો તમે જ લઈ જાશો એમ થોડું ચાલે.
અલ્યા તું ઉપડવાનું કર દે.
એટલે તું વાની
અલ્યા
એટલે
યાર પછી
તું હવે
એ એ એ
મેં મત
માર્યા વગર તું ઉપડા કર.
એ એ એ એ
અલ્યા ચૂપ રે, ચૂપ
તો અલ્યા પાવર છે ને
ચૂપ રે.
તું
આટી કરે
અલ્યા તું
બીવરાય મત હોય લે.
એટલે હું નહીં નીકળવાનો એમ નહીં નીકળવાનો.
નીકળવાનું કર્યું હતી. અલ્યા
પાવડાની ડીલ પાકી નહીં કરી છે.
હવે પાક્કું જ છે.
અઢાર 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 અલ્યા અઢાર અલ્યા.
અલ્યા મોસુક, અલ્યા મોસુક, વાત વાત આપણે યાર આપણે મોસુક
અઢાર.
હમ
આપણે છે કે ને એક પાવડો જ નહીં રાખો, આને જ હલવાડી ગયા. આપણે બે નાઈને વઢલાયા આને.
ના યાર, હું તો રાજી.
તમે અલ્યા તમે અહીંથી હેડવાનું કરો રેડી, હું તમને રેડી કહું છું.
હું શું કહું, મારી વાત સાંભળો.
બોલો બોલો.
એટલે ભાઈ એમ કહે પાવડો તો મત રાખો બરોબર, એમ તો યાર થોડું ચાલે, મારું ટ્રેક્ટર પડ્યું રેડી,
હોય હોય તો પણ ટ્રેક્ટર પડ્યું અમારે, તો પછી પાવડો તો
અલ્યા તમે બોળા પૈસા વાળા કરો, તમે ચેક રાખજો પર પાવડો.
સીઝન આવે બટાકાની ઘાટે નહીં છે પછી બધા પાવડા કામ છે. ના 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 યાર, બોળો પૈસા વાળા ખરી, પણ મારા ડીલ પાકી થઈ ગયા, હું કેન્સલ નહીં કરવા.
તો પછી
અલ્યા પેલા યાર મી રાશે એમ થોડું ચાલે, તમે રાખો પર એમ.
તો એક કામ કરજે, તમે બે ત્રણ હાથ નો જોઉં, મારે મોડું થાય, મારા ડ્રાઈવર ટ્રેક્ટર આગળ ડીઝલ પકડવા છે.
તો પાવડો તમારે લઈને જવાનો છે, હાથંબાની વાત જ નથી.
હા હા, એ ભાઈ ના રાખે, મને તમને ફોન કરતો, હું રાજજીને પૈસા પકડી દે, ફોન પે કરી દઈશ.
તો આમ તો હાલવાનો થતો જ નહીં. આ તો થાય પૈસો થાય.
રેડી અડાડો ને હું તો આ બેઠો તમારે બેન
હમણાં પડતી કઈ લ્યા.
હાથ હાથ ના ઉપાડશો
જે કરવું એ કરો બરોબર, હું તો આ બેઠો.
હવે તું આપણે આ દોસ્તી માંથી યાર યાર હું કરી નાખ્યું છે.
એટલે એ એ તું હાથ
આ જો પહેલથી ટ્રેક્ટર ના ખોડી દોડા બેઠા, હવે તાર જઈને માસ જઈને ખડક બધા હું તો આ હેડ્યો.
એટલે તો ધાની યાર, તમે તારા કોમ નહીં રાખવાનું હેડ્યો છી,
હા તું તાર જા. એટલે એ આ ભિખારી ટાઈમ વેસ્ટ કરવા આવી, એને કોમ છે પાવડા રાખવાનો.
એના કોમ નથી. તમારે ફોન છે મુંબઈ ડ્રાઈવરને પૈસા ફટોફટ પકડે.
હલો, તમે તાર ફોન કરો.
હાલો, હા તો આ રેડી પીની બીની આપણે ટ્રેક્ટરમાં લઈને આવે રેડી, આપણે રી રહ્યા તવી વાળે પીને લાવે આપણે તવી છે પ્રી. હારો હેડ તાર. એ હા તો હું હવે હો. હારું લે, તમારો ફોન તો આવે, મારા ડ્રાઈવર ટ્રેક્ટર લે, તમારે પૈસા લે,
ના, એ તો મારા પાસે પૈસા તો ખાતર નાખી કેશ લઈને આવે.
એ તો હાલ છે કેશ રેડી, ખાતર તો નહીં, આપણે દસ રૂપિયા પડ્યા.
હા તો ભાઈ તો.
આ મારું દિયોદર. હા.